એ લાડ લાડ આવે તને તારા ઘરવાળાને, પણ ચોથી ભારે ધણીનું સુખ જોઈને. એ લાલા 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 અઈ સહી બની ગયો લ્યા.
હા,
અન્યા મારે તારા જેવું નખાવું છે.
આવો.
આવું આવું દોડ દોડું
આ આ તો પાટો કહેવાય.
રેલવે નો
હા, આ તો બીજો પાટો કહેવાય.
આવો આવી આવી લાયો હો.
સાધન
પણ તને બિહારે હું આબુ જાય ને આબુ જાય પછી પણ પાછા મારે આવું ના ખાવું રહી ભાઈ.
સાધન. આ તો મારા ભાઈને ન ખાઈ,
તાર ભાઈએ ના ખાયું
મારા ભાઈને ન ખાયું. આ તો હું તો ના કહેતો તો, હા, પણ મારા ભાઈને ન ખાયું.
તે મારે ના ખાવું આવું જાડું જાડું.
આવું આ મારા ભાઈને આ તો ત્રણ દાડા તો ત્રણ દાડા તો હું દવાખાનામાં પડી રહ્યો. ત્રણ દાડા દવાખાનામાં પડી રહ્યો.
ઓહો,
તાણે ના ખોણું છે, એમને કોઈ થોડું ના ખોણું. અને મારા તો શું તેવડ છે કે આ તો મારા ભાઈને ના ખાય છે.
તે મારા મારા ભાઈને કેવું પડે?
તાર ભાઈને જ ના ખાય, મારા ભાઈને ના ખાય તો તારા ભાઈને તારા કેવું પડે.
હા હા ના આવું છે. હા
મોય બોલ્ટ છે, બોલ્ટ.
બોલ ના ખાયો.
મોય ઓય બોલ્ટ ના ખાય છે, ઓય એ બોલ્ટ ના ખાય.
હા હા તે હું એમાં ભાઈને કહું, મારા ભાઈને કહું, હું એને ખાઈ દી તાર જેવું.
હે, બોલ્ટ જેવો તેવો નહીં ના ખાયો, મોંઘામાંથી ના ખાય.
હાર
મારા ભાઈને બોલ્ટ ના ખાય છે.
અગવા જો તો. હા અગવા
જોતો જોતો પણ હું તો
એ મુયા જતો. હા હારે હારે
આ તો બધાને બતાવું ભોસવ્યા.
આવજે ભાઈ બન.
હું કોઈ જેવું તેવું કામ નહીં કર્યું. હે, બધાને બતાવ રોડ ઉપર.
હા ભાઈ બન આવજે, હું તાર જેવું ને ખાઈ દઉં છું ભાઈ બન.
હા
પછી બે અંગાત ફરશું હો. તાર જેવું ના ખાઈ દે પછી અંગાત ફરશું. પાછો વાળી જા, પાછો વાળી જા.
હા
આવજે.
હા,
હા આવજે. અરે હા હું આ મારા ભાઈને કઈ રાત ના ખાઈ.
ઓભળો ડોહા,
હમ
પેલા ગોડાન હુકમ સાયકલ લઈ આલી છે તમારા ભાઈને. અને ગોડાન જેમ ફર ફર કરે કોકના ભટકાવશે ને તો ખોટા ઝઘડા લાવશે. બુદ્ધિ તો હાથ નહીં શેઠ.
તું બખાડા કરે ને તે ફરવા દે, મને ઊંઘવા દે હેડ. બસ એ
ઝઘડો લાવશે તો પછી તમારે જ જવાનું ને નિરાકરણ માટે. એમને તો કોણ કોઈ કહેવાનું. અને ઉડ ઝૂડ ચલાવે છે. હવે આ
ભાઈ, એ ભાઈ,
લે ઊંઘવા દે ઘણા તડકા. હું ભાઈ ભાઈ કરીશ જાડ. હું છે
ભાઈ
હું સાલ્યા ભાઈ ભાઈ કરા સાલ્યા, બોલતો નહીં ને. એ હું કરે છે કણ?
બોલ્ટ નાખો, બોલ્ટ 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 નાખેલો.
હું કીધું
પાછું હું તોડ્યું?
તે કહું છું કે લ્યા નેડીઓ બેડીઓ બધા ફરે લઈ લઈને આ એક સાયકલ લઈ આલી છે, હરખી કરી એક તો નહીં. લે હરખું કરી હરખ.
સાયકલ નહીં, ઓય બોલ્ટ નાખો, ઓય ઓ ઓય ઓય બોલ્ટ નાખો.
હે
મારો ભાઈબંધ કડવો ખરો કા?
તારો ભાવ હોય નખાતો હાથ હાથ નું ભાગી ઓય બોલ્ટ ને વાગે.
મારા ભાઈએ કડવા ભાઈએ, મારા ભાઈ બંધ એને બોલ્ટ નાખાય તો મારે નાખો તો જેવું થવું છે મારે.
એ તો ભાગી જ્યાં છે પડ્યા એટલે.
મગજ છે કે માલ ફુવો ચાલ્યા શેમ હમુરદું મગજ નહીં અડતું? હમુરદો ગોડો છે તું. એ તો ભાગી જશે.
રાગ રાગ બોલ.
વધારે બોલે તો મારું મગજ ના કહે કે જો ઉપર ગરમી છે ને મારું મગજ ગરમ છે હમણાં.
તે મારો હાથ ભાઈ નાખો લ્યો, મારે એ જેવું થયું મારે.
તું વધારાનું મગજ કહે ને તારો હાથ ભાગીને મારે તારી સેવા કરવાની કે પાછી
તમારો આ હાથ ભાજીને બોલ્ટ નાખીને તમારું ધોતી વેટી કાઢો, ઓમ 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 એને જેવું. મારો હાથ મારા ભાઈ નાખો, મારા ભાઈ ખર્ચો થતો હોય ને તો ગમે જેટલો ખર્ચો થતો ચાલશે, પણ હાથ ભાઈ નાખો મારો.
એ દવાખાના રૂપિયા થાય કઈ પછી પછી એમને ના પેલી થાય હો હરખું.
તો મારા ભાગની જમીન વેચી મારો, પણ મને હાથ ભાઈ નાખો.
ઓહો, આમ કે ગોડાને ચેવી ખબર પડે કે જમીન વેચીને પૈસા આવે? બહુ બુદ્ધિ છે એવી તો.
મારા કડવા જેવું થવું છે, મારા ભાઈ બંધ જેવું ઓમ હાથ કરીને ફરત ઓમ બજારમાં.
અલ્યા અલ્યા આ કળવાને તો પડી ગયો છે, ફ્રેક્ચર થઈ ગયું છે એટલે એને પાટો બાંધ્યો છે. તને શેમ ભૂત વળગ્યું છે? એના જેવું થવાનું.
એટલે તમે નહીં,
અલ્યા ભશા તું જાને મગજ ખાધા વગર
એટલે તમે બોલ્ટ નહીં નાખેલો.
પણ એ દુઃખ છે, એ સુખ નહીં.
હા
મુકતા જોઈ રહ્યું બધું. અમને ટ્રેક્ટરની વસ્તુઓ છે.
એ શું લઈ જાય છે?
ગોડન ગોડો
અરે ખર એ ના કરી ના જીવતો તો સારું લ્યા. તું કા લોહી પીજો છે મારું જોજા.
જો આવી ભટકાવો વસ્તીને આવી ભટકાવશે. હું મોઢું જોઈને તો કરે છે પાછા. હું તમને કહું છું કે તમારા ભાઈના ચોક પાગલખાના બના મૂક્યા હો તો તમે ઓભળતા નહીં મારું.
ખરેખર પછી હું કંટાળે છું ને હું કંટાળે પણ કરું હું કે છે મને દયા આવે છે કે મારી ઇજ્જત જાય છે ઓનું શોખ મેં કેવું તો પાગલ ખોનામાં.
હવે ઈ બોલ્ટ ભરાઈને આવશે ઘેર, એમનેમ તો જપાયવા નહીં.
અને શું પાગલ છે પાછો પાગલ છે રહ્યો, બધી ખબર પડે છે. સમજણ જેવી છે. જમીનની વાત આવી એટલે તરત ભાગની વાત કરી. ગોડા કરે હાથે કરીને ગોડો. ખરા બપોરે મારી ઊંઘ બગાડી વણે તો.
એ રોડ ઉપર હું કરતો હતો લ્યા? હા, એ રોડ ઉપર છો રખર રખર કરે છે?
હા,
એક તો ભઈ ગયો છે ને.
મારે બતાવવું પડે કે બધાને બધાને કહેવું પડે મારા ભાઈને સાત હજાર નો દાગીનો કરાયો છે. સાત હજાર રૂપિયા એમને થોડા આવે છે.
અલ્યા અરે કોઈ બતાવવાની વસ્તુ છે લ્યા? બે મહિનાથી તો બતાવે છે, બે મહિનાથી તો નહીં બતાવતો.
હા, તો મારે બતાવવું પડે, બધાને કહેવું પડે. મારા ભાઈને હું કોઈ જેવો તેવો મારા ભાઈ છો તમે ગમે તે પણ.
શાંતિથી ટોટિયો ટકાની બેખ મારા ઓરસા આઈને
એ ભાઈ વાત કહો ભાઈ, એ ભાઈ અમારો વાત કહો માં કોણ ના આવું નહીં.
બે ના આવું છે બે નવરાઈ દઉં.
આ હોટ કેમ કાળા કરે?
સોણ ભરી ભરીને થયા કાળા.
હા,
ઓવ સોયલા બે રહ્યો છો એટલે તમે ધોળા છો, આ ભાગીને બેઠા છો એટલે
એવું ને હું ગામમાં બતાવજે તો બધાને કીધું કે જો મારા ભાઈને સાત હજાર નો દાગીનો કરાયો. હવે
કરાય ને દેવાના દાંત કરી નાખ્યા ને મજૂરી અમારે કરવાની.
હાય
ખાટું. હાય હાય.
તારાથી મોટો છું, ખાટું ખાટું કરે છે તે.
હારું ખાટું ભાઈ.
અને ભાડ પેલા છે રખડવા લઈને આવતો તો પાછો આ કહી દીધું. એવું જોવું છે પાણી છે એ કોઈ એ રવા દે, પાણી ઢોળ્યા વગર હેડ. પાણી ભર્યામાં દમ નીકળી જાય છે. આ કીધું હું કીધું.
Bye bye. Hello.
હા હા મજા
આ પાછળ પાછળ.
પાછા અલ્યા વાઘુ આવો કે લે આવો તમે તો આવો આવો. હમણાં હાલ સાયકલ તમારે જેવું તમારે જેવું તો આખા ગામમાં વાહ વાહ થઈ ગઈ. રૂપિયા હાથ હજારમાં ભાઈની ન મારા ભાઈને નખાય. તું કહેતો હતો ને કે હું નખાવું છું ને મારે જેવું તું કી કરાવું છું ને મારે જેવું તું કી નખાવું છું ને આ શેમ નહીં નખાય? હા
માર ભાઈ નાખ્યાલ તો જ નહીં, માર ભાઈ નાખ્યાલ તો જ નહીં.
હા
કીધું બોલ્ટ નાખી દે, ધોચાનો પાટો વેટી કાઢ, મારું કોઈ નહીં તાર સિવાય.
ઓય મોય આપણા શું છે ઉપર વાળો આપણા પહાણ છે કે લેટ નહીં લુક લે હું તો યાર તારી લાગણીને સમજુ છું હું.
લેટ નહીં કોઈ એટલી લાયો છું ને, લાયો છું, બધું જ લાયો. તું નાખી દે
એટલે બોલ્ટ હું લેલા આવ્યો છું તું
હવે, ઓય નાખી દે મારા ઓય.
એમ કે ના આખી દઉં એનો તો કારીગર.
હા
અને મેં જોયું છે ત્યાં આમ આમ મારા હોય બોલ્ટ નાખ્યો ને મોય, તે ડોક્ટરને શું ખબર છે કે હું જાગી રહ્યો છું?
હે હા
હું આમ કઈ જોઈ રહ્યો હતો, એ મને બોલ્ટ નાખતા હતા ને મેં બધું જોયું છે.
હા
મને મને આવડે છે. કોઈ કોમ કર, હુઈ જા હુઈ જા હુઈ જા. મને ઊંઘાડ્યો તો શેરી તું ઊંઘાડ્યો તો એ વન પાછી પેલી શું કહેવાય, પેલું વનું હારું કહેવાય છે,
બે બંધ કર કે યાર.
બે ભોન બે ભોન કરવા માટે સારું એ હોય તો અંજી સર મને આવડું મોટું આલ્યું હતું, પણ એટલે ના અંજી છે નહીં હાલું.
ના ના જાગરો.
તને હું કા તકલીફ પડે?
હા યાર.
હું કરું હું કરું છું, હું બધું કરું છું, તું ચિંતા કરે. તને બે ફોન કરવા માટે મારા
માં એ માં
હોઈ જા, ઊંઘા હોઈ જા. મને બે ફોન કરવું પડે. આમ આમ છે, પેલી સીડી આવે, ઓમ ઓમ બસ, એ સીડી આવે.
મેલે નહીં ના
ના ના, તું હુઈ જા, તું હુઈ જા યાર. આ મારા જેવું તને ઓપરેશન કરી આલું. તારે બે ભોન બે ભોન મારો બે ભોન તો ના છો, માથામાં મેલ્યું તો બે ભોન ના છો. ચક્કર આવે
કમ્પ્લેટ તો
હું કમ્ફર્ટ. પેલો તો મને હોય ગાલીને હું તો બે ભોન થઈ જતો ને. અંધારો અંધારો આવું છે,
હાલ નહીં આવતો, અંધારું કરી જાય
અંધારો અંધારો દેખાય છે.
કોઈ દેખાત નહીં. કોણ છે?
કમ્પ્લીટ થયું ને?
હા ના હવે
અંધારું આવ્યું? આમ આજુબાજુ કોઈ નહીં દેખાતું ને?
ના
હું એ નહીં દેખાતો?
ના.
હા, ડોક્ટર મને આવું પૂછતા હતા. એમને હું હું તારું ઓપરેશન કરું છું. બોલ તો મારો મારું કરો મારું. જોવાન નહીં, જોવાન નહીં, જોઈએ તો પછી ચક્કર આવ, જોવાન નહીં. આવડો મોટો બોલ તો આવેલા. જોવાન ના પડી ગયો, જોવાન નહીં. અંધારું અંધારું લાગે છે ને એમ.
અલ્યા કડવા, એ કડવા, આવું કરીશ લે.
મી તો બૂમો નથી. કડવો ના બોલાય લે, કડવો ના બોલે.
હા, આવું કરીશ લે, આવું કરીશ.
મારે જેવો એને મારે જેવો પાટો બાંધવાનો છે.
એટલે તું ડોક્ટર છે?
ભાઈ ભાઈ ડોક્ટર નો
ડોક્ટર ડોક્ટર શું, હું ડોક્ટર પાસેથી બધું જોયેલું છે.
હા,
એ એ કહે છે કે મારે આવો પાટો તાર જેવો બંધાવો છે, તે મૂકો વાંધો નહીં. પેલું પેલું ધોચું લાવો ને, આપણે પાટો તો સાથે ધોચું નવું લાવ્યો, નવું લાવ્યો છું હું.
અલ્યા હોભળ હોભળ, તું ભાગ્યું તૂટ્યું હોય તો લે અમારે એક પાટો બંધાય ને બોલ્ટ નખાય.
બોલ્ટ લાવ્યો છે ને, આરો બોલ્ટ લાવ્યો છે. આમાં શું ના, આમાં જો મારતો નહીં એનો બોલ્ટ માર્યો તો આરોમાં.
તાર બાપાએ કાળી લાલી કરી. બાપુ
મારા બાપો તો શોખીન છે કાયમથી કાળી લાલી કરી. લે એક કામ કર,
બાપુ બાપુ નહીં ભાઈ
મને લાવો કે બોલ્ટ નાખવાનો તો વાઘો ને મારા જેવું એને કર.
હળો
હા,
નીકળ હેડ. પછી તારા એવો બોલ્ટ નખાવો હોય ને તો તાર ભાઈને કહેજે કે આટલા ઠોકશે, ગમે તે મિલશે, એટલે ફ્રેક્ચર થઈ જાય ને પછી બોલ્ટ નખાઈ જાય. હેડ.
ભાઈ
પણ અત્યારે હું નાખું છું કે
ઓ તારા નહીં નાખો, તું બેહી રે કે સોનું મોનું તારે પછી તા તો કીધું છે
ભાઈ માંગા યાર કે મારે મારે
ચોય આવશે નહીં. નીકળવા કર તું, હેડ હેડ, નીકળવા કર. પેલી ગાડી તારી લઈને નીકળ તું યાર, નીકળવા કર ને, ખોટી કાલી મગજમારી કર્યા વગર. તારે પછી
એ ભાઈ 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 માંગા દે ગાધે ગાધે
આવું, હું આવું સર,
બે સાહેબ બે સાહેબ પડ્યો.
ચો જોઈ છે ભાઈ બે ટોટિયો ટકાઈને
હું આવું વાઘુભાઈ અંકાથી જઈને આવું.
રિમોટ લીધો? રિમોટ રિમોટ
હા, તાર પાણા હતું ને બધું બોલ્ટ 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 તાર પાણા હતા.
હા ભાઈ.
વજ ના ખાવો છો ને, મારે જેવું થવું છે ને તારે.
ઓવા ઓવા
હેડ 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 કે મારા ભાઈ, મારા ભાઈ એ પોવાનું હંગાત રાખજે કે ભાઈ એનાથી બોલ્ટ ફિટ થાય.
ખબર લઈ જાય છે ને તે મેકી જજે વ્યવસ્થિત રીતે પાછો કહી દીધું. તો તે જગ્યા ટપકી પાડો છો એક તો કોમના ટાકા. ચાલો તો હમણાં હાલ હમણાં
બે ભાઈ ભાઈ બે જા
હું આવું આવું
તારો સોડિયો પાડી કાઢવો હમણાં, પણ આ તારો ભાઈ ગયો છે ને હમણાં બીજો ભાઈ નાખવો પડશે મારે.
ભાઈ બે જા
કારણ હું
હું આવું.
એ જોર કેતા બે હોય તું હિમાં બેસ્યો નહીં.
ભાઈ ભાઈ તારા છે રીતના ભાજ્યો તું?
હા, મારા તો મને તો પેલો બાઈક મારા ઉપર સડી ગયું તો બાઈક આખું આમ ફટ જઈને ભાઈ ગયો. ભાઈ જઈને તરત જ મારા ભાઈને પાટો બંધાય. એમને કોઈ જેવું એમને નહીં થયું. હું મારા ભાઈને પાટ, હે
ભાઈ મારે ભાઈ મારે મારે ભાગી નાખવું છે.
તાર ભાઈ બસ એમને ના ભાગવો પડે.
આ ભાગવાનો ભાગવાનો છે ને?
ભાગન તો તાર ભાઈ પાટો બંધાવશે ને આવું કરાવશે. જો આ મારે થયું ને એવું મારે જેવું થવું હોય ને પણ હાથ ભાગવો પડે.
હા સાચી વાત છે.
હમ ભાગવા માટે મને મારા મને મને બાઇક ઉપર થઈ એક કામ કર, એટલે હોઈ જજી, હોઈ જા, હોઈ જા.
હા
શું ભાગવો છે? આ બાટલો કે આ બાટલો?
આ બાજુ તો આ બાજુ કરું.
ના બરોબર છે, એનો ભાગવો છે ને.
હા હા
હું ઉડીને પડ્યો તું.
હા.
ઉભો રહે તાનો, તારો હાથ ભાઈ ના જ છે ને, પછી પાટો બંધાય તાને બંધાવશે, તાર ભાઈ નહીં બંધા. બાજુ
ના કશું નહીં વાગ્યું, કમ્પ્લીટ તા.
ના બાજુ એ કોમ કર, તારો હાથ લોબો કરજે.
હા
પાછલું ટાયર કદાચ થોડા તો ભાગી જાય તું.
હા.
હમ બાજુ
ના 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 નહીં બાજુ યાર, ભાગી નાખો કે ભાઈ બાન બાજ નાખ યાર.
હા નહીં બાજુ. હા મારા જેવું થવું હોય તાર તાર ભાઈ પાટો એમને તો નહીં બંધાય, પણ એને ભાગવો પડે.
ઓવા ભાગવાનો આટો બાંધવાનો છે ને
એક એક તાર હાથ લાવજે. આ બાજુ આ બાજુ. હા હા બસ એને મૂક. આટલા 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 બસ, એટલે જ ભાગવો છે એમ કે ખાલી આટલા જ ભાગવો બસ.
આટલાથી. હા આ બાકી તો ચાલે મારા આટલા જેટલું બંધવાનું છે.
અરે અને હું ડૉક્ટર પાસે ઊંઘી અને હું ઓપરેશન કર્યું, બધું બોલ્ટ બોલ્ટ નાખ્યા, પણ એમને ના નાખાય ભલા મારા બરાબર મારા ભાગવો પડે હાથ ભાગવો જ પડે.
સાચી વાત છે બાગો બા.
આમ જોતા
હા ઓય
બાજુ
બસ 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 ભાઈ બાય.
ઉભો, હજી આટકું નહીં તૂટ્યું. ઉભો રહો, આટકું નહીં તૂટ્યું.
હા
ઉભો રહો, ઉભો રહો, રોયે નહીં તો ભાઈ પાટો નહીં બંધાવે છે.
ભાઈ
એટલે એ એ એ કળો ભા, લે વાઘુભા.
ભાઈ જો ભાઈ જો ભાઈ જો, હવે દવાખાને લઈ જાઓ.
હા, આના કરતા હતા
ભાઈ હાથ ભાગ્યો. ભાઈ જો ભાઈ જો,
અને હાથ ઉકા ભાઈ નાખ્યો?
હજી વધારે ઉપર હું ઘણું રોયો હતું. તાણે તાર ભાઈ પાટો
પણ હાથ ઉકા ભાગ્યો એમ કહું છું.
પાટો બંધાવાનો છે ને,
દુખાય છે દુખાય છે દુખાય છે ભાઈ બાજ.
ગોડા જેવા છો, પેલા ઈયોના ભાઈને ખબર પડશે ને, સોડિયો પાડી નાખશી તમારો.
એ રાજ પાટો બંધાવશે ક્યાં?
થઈને કહું કેવું છું એનો એનો ભાઈને કહું methabha કે તમે હાથ હાથ તમે ભાગ્યો.
હા હા, જલ્દી કહો ફટાફટ ફટાફટ કે.
હેડો ઘેર હેડો. આ હાથ ભગાય તમારા?
એને કીધું તું યાર મને કે મારા ભાઈ કાઢવો છે.
તમે કીધું હતું
એને બાજુ વાત કઈ યાર.
આ કે તમે ભાગીને હાથે કરીને
આ મેં મેં જ ભાગ્યો, પણ એને મારે જેવું થવું હતું મને.
જો ઘેર હેડો. એ methabha જઈને કહું.
હા methabha કે ભાગ્યો એટલે જ ભાગ્યો
આટલા નહીં, આટલા આટલા.
એટલે આટલે ઉભો ઉભો ઉભો, હજી હરખો નહીં બાજો.
હા
આ તો ગોડા જેવો છે લે બે.
ભાજન
હેડજો તમે ઘેર હેડો, ઘેર હેડો,
મારે જેવું થવું થઈ જાય.
ઘેર હેડો. હો પડી સાયકલ બાયકલ, હો પડી સાયકલ બાયકલ, હો પડી.
એને મને કીધું યાર. હવે તારો પાટો બંધ થઈ જા. વાઘુ તું એ તાર ભાઈ એને કહી દે. બાજુ મારા ભાઈ બનો હાથ ભાજી નાખ્યો ને હવે તો હું એનો ભાઈ હવે પાટો બંધ થઈ જશે.
ડોશી, એ ડોશી, એટલે હેડતા પેલા બે સારા હેડતો આવું અને મો કોક કરી દઈએ તાણ પછી.
હા હો તે જો આ મૂકો બધું હરખું, પેલો અમને ફેદ્યું તે.
હા, ગોડો છે એને હું ઠેકોણું છે હવે ફરતો.
હાલે જો પૈ ચા બા બનાવીને ખેતરમાં લાવ, ઘેર આવશે પીવા.
ના ના, હું આવું બે સારા છે.
આ
નાવા ધતિંગ ચાલુ થયો, ધ્યાન જ ના આવશે. લે હેડો જો તમે
આ બધું આ બધું
એ ટીણિયા, એને બિલકુલ લઈ જા, મર જવા દે.
હું પેલકો પેલકો નહીં, આ લઈને જો દવાખાને.
એ શું થયું લ્યા પાછું?
આ પેલા કડવોભા નહીં, એ સાયકલમાં હાથ ગાલે ને બટકી ના ભઈ નાખ્યું.
આવો પાટો બધી કાઢો, બોલ્ટ લગાવી દો.
સાયકલ જમેલી
સાયકલ તો બિલ્લા આવતો રહ્યો.
પણ ત્યાં હમુરદો શેમ મગજ નહીં તારું? શેમ મગજ ફરી ગયું છે તમારા ગોડા? ભાગી નાખ્યું લે.
અરે બટકી નાખ્યો મારા સાયકલમાં હાથ ગાલીને.
ઓમો, તમે તો મારું લોહી પીવા આવ્યા છો, મારું લોહી પીવા આવ્યા છો. હરખી રીતે રહેતા નહીં કે કોઈને રવા નહીં દેતા.
આટલો પાટો બોધાય, મારી વાત સાંભળો, આટલો પાટો બોધાય પાગલખાનામાં નાખ્યા જઈને.
આશી વાત છે તારી. બસ રોજ રોજ નવો નવો નાટક લાવે છે, રોજ રોજ નવો નાટક લાવે છે. અલે એનો તો હાથ પાકી ગયો છે, તારા શું ભગવાન આવે છે?
મારા મારા એના જેવો બંધવાનો છે.
ટીણિયા, અવારોનો આ લોહી પી જતો તો મારું.
તમે હુકાઈ ના ઘાતે મેકલો, ખબર તો છે કે આ બે ગોડા છે તો ઘાત કરાય.
અલે ઘેરા લોહી પી જાય છે મારું, ઘેરા હરખો બેસતો નહીં. હવારોનો મારું લોહી પી જતો કે મારે કળવા જેવું જવું છે, કળવા જેવું થવું છે.
બીજો ખર્ચો આવ્યો કે ના આવ્યો વધારાનો?
આ કડવા ભાના વાદે બંધ કરો ને કે આ હંબુનું એક દાડો જીવ ખોઈ બેસી. અને એવાને ખબર પડે બુદ્ધોને હંબુ તો ગોડા છે અને ઓને કહો હોય તમે ગોડા છો.
બેને પાગલખાનામાં નાખ.
યાર ભાઈ બંધ.
હમુરદો ગોડો, હમુરદો મગજ નહીં તારે.
હું કહું ડોહા, બેને
ખરસાના પોણી કરી દે છે.
હા ભાઈ, એ ગોડી ક્યાં કે?
હું ગોડી શું
એ શેવું કેમ કીધે તારી ભાભી થાય?
તમે દવાખાને લઈ જા કરજો, ખબર નહીં પડતી, મગજ નહીં વન.
પછી એક કોમ કરે તો ગોડો છે, આપણા કોક વાતો કરશે કોમમાં હકે વાલે.
જો
તું પૈસા લાવે ને દવાખાને લઈ જવું પડશે.
હારું લાઈન પેલી સાયકલ વેચી મારો ને પેલા પૈસા લાવું.
સબ લોહી પીવા બેઠો છે લ્યા તું. હમુરદો આમ આમ ટેકો કશો હેતરમાં કરાવો નહીં, ઘેર ટેકો કરાવો નહીં. બસ આ આ નવરો એટલે આવો નાટક કરવાનો. અને પેલો તો ગોડો છે, તું એ ગોડો છે. હંગાતી હંગાતી
કે પેલા પૈસા લઈ આવો જો દવાખાને જો, એ પછી આવી પછી બોલજો, પછી પાટો બંધાઈ અને પછી આવીને બોલજો એટલું બોલો. હાલ દવાખાને લઈ જાઓ.
સાના પોણી કઈ નાખા જાતો મને.
અરે ગોડો હીરો છે ને મને કી છે પાછો.